ચોમાસાની આ સિઝનમાં વધુ એકવાર જોજવા આળબંધ ઉપર ખૂબ જ રોમાંચક, જબરજસ્ત કહી શકાય એવા દ્રશ્યો જોવા મળ્યા છે. જી હા, આપ જે રોમાંચક દ્રશ્યો નિહાળી રહ્યા છો આ રોમાંચક દ્રશ્યો છે છોટાઉદેપુર જિલ્લાના બોડેલી નજીક જોજવા ગામ પાસેથી વહેતી ઓરસંગ નદીના પટના. જોજવા પાસે ઓરસંગ નદીના વિશાળ પટમાં રજવાડા સમયમાં પંથકમાં સિંચાઈના પાણી માટે પાણીના સ્તર જળવાઈ રહે તે માટે આ આડબંધ બનાવવામાં આવ્યો હતો, જેને જોજવા આડબંધ તરીકે આપણે જાણીએ છીએ. ચોમાસામાં જ્યારે ભારે વરસાદ થાય, સાથે ઉપરવાસમાં પણ ભારે વરસાદ થાય ત્યારે ઓરસંગ નદીમાં પાણીની ભારે આવક થતી હોય છે અને પાણીની ભારે આવકને લઈ જોજવા આડબંધ ઉપરથી પાણીનો પ્રવાહ વહેતો થાય છે. ત્યારે જે દ્રશ્યો સર્જાય છે તે ખરેખર અદ્ભુત અને આહલાદક હોય છે, જે અહીં સિવાય બીજે ક્યાંય નહીં જોવા મળે. અને ચોમાસામાં ક્યારેક ક્યારેક જ આવી ઘડીઓ આવતી હોય છે અને દરેક વખતે જે નજારો હોય છે એ વહેતા પાણીના પ્રવાહના ઓછા વધતા પ્રમાણને લઈ અલગ અલગ જોવા મળે છે. ઓરસંગના વિશાળ પટમાં બનાવાયેલ આડબંધની રચનાના કારણે જ્યારે આડબંધ ઓવરફ્લો થાય ત્યારે અહીં ઉછળતા મોજા કંઈક વિશેષ પ્રકારના જ હોય છે, જેને નિહાળવાનો જે લહાવો છે તે બોડેલીના લોકોને મળતો હોય છે. ત્યારે આજે ફરી એકવાર ઓરસંગ નદીમાં ભારે પાણીના પ્રવાહને લઈ આ દ્રશ્યો સર્જાયા હતા, જેને નિહાળવા લોકો અહીં પહોંચ્યા હતા. પરંતુ અમે અમારા Teer samacharના દર્શકોને આ લહાવો ઘરે બેઠા મોબાઈલમાં નિહાળવા માણવા મળે તેવો પ્રયાસ કર્યો છે. તો આવો નિહાળીએ જોજવા આડબંધના આ અદ્ભુત, આહલાદક અને રોમાંચક દુર્લભ દ્રશ્યો.
ચાલ.
ऐ मेरी ज़मीं, अफसोस नहीं जो तेरे लिए सौ दर्द सहे, महफूज रहे तेरी आन सदा, चाहे जान मेरी ये रहे ना रहे। मेरी ज़मीं महबूब।
Chhota Udepur સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.